નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વલસાડના મોગરાવાડીના મોટા તળાવનું પાણી મોટર મારફતે ગટરમાં છોડાતું હોવાનો વિડીયો વાયરલ થયો. વશિયરમાં દૂધ ચોરી ટોળકી સક્રિય થઈ, 3 ઈસમો દુકાનની બહાર મુકેલ કેરેટમાંથી 14 દૂધની થેલી ચોરી ફરાર. 112માં બિહાર દિવસ અંતર્ગત છીરી વિસ્તારમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું. દમણ દીવ ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલે દમણના મીતનાવાડ અને ભેંસરોલ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો.
હવે સમાચારો જોઈએ વિગતવાર. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલ મોટા તળાવનું પાણી મોટર મારફતે ગટરમાં છોડાતું હોવા છતાં જવાબદાર વિભાગ અજાણ રહ્યું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
વલસાડ શહેરના મધ્યમાં આવેલ મોગરાવાડી મોટા તળાવને નગરપાલિકા દ્વારા બ્યુટિફિકેશન માટે લેવામાં આવ્યું હતું. મોગરાવાડીનું મોટું તળાવ પાણીથી છલોછલ ભરેલું હતું. જો કે બ્યુટિફિકેશનના નામે અને માટીચોરોની સાંઠગાંઠના પગલે તળાવમાં ભરેલું પાણીને મોટર મૂકી ડ્રેનેજ લાઇનમાં સીધે સીધું પાણી છોડી દેવામાં આવતું હોવાનો વિડીયો વાયરલ થતાં ચર્ચાનો વિષય બન્યો છે. મોટા તળાવમાંથી પાણી કાઢવાના મામલે વિસ્તારના રહીશોએ નગરપાલિકા કચેરીએ લેખિત રજૂઆત પણ કરી હતી. તેમ છતાં નગરપાલિકાના આંધળા અને બહેરા બનેલા અધિકારીઓને ફરિયાદની કોઈ અસર થઈ ન હતી અને બિંદાસ એક મહિના સુધી મોગરાવાડીના મોટા તળાવમાંથી પાણી પાઇપ મૂકી ગટરમાં વહાવી દીધું હતું. મોગરાવાડી મોટા તળાવમાં પાણી ભરેલું હોવાથી આજુબાજુના બોરિંગના પાણીના સ્તર ઊંચા આવ્યા હતા, જેના કારણે પાણીની સમસ્યા ઊભી થઈ ન હતી. ત્યારે હાલમાં ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં વલસાડ શહેરમાં જળ સંકટ ઊભો થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. મોગરાવાડી મોટા તળાવમાંથી બ્યુટિફિકેશનના નામે તળાવનું ભરેલું પાણી ખાલી કરનારા ઈસમો સામે વલસાડ જિલ્લા કલેક્ટર, વલસાડ જિલ્લા વિકાસ અધિકારી, વલસાડ પ્રાંત અધિકારી, નગરપાલિકા ચીફ ઓફિસર, વહીવટદાર કેવા પગલાં લે તે જોવાનું રહ્યું.
વલસાડના વશિયર ગામે આવેલ સાઈનાથ સુપર માર્કેટ નામની દુકાનમાંથી કેરેટમાં રાખેલ 14 જેટલી અમૂલ ગોલ્ડ દૂધની ચોરી કરી જવાની ઘટના બની હતી, જે ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
વલસાડ નજીકના વશિયર ગામમાં સાઈનાથ સુપર માર્કેટ નામની દુકાન આવેલ છે. આ દુકાનમાં 3 અજાણ્યા ઈસમો આવી દૂધની કેરેટમાંથી અમૂલ ગોલ્ડ નામની દૂધની 12થી 14 જેટલી થેલીઓ લઈ ફરાર થઈ જવાની ઘટના બની હતી. અગાઉ પણ વલસાડ શહેર અને વાપીમાં આ રીતે દૂધની ચોરી કરતી ગેંગ સક્રિય બની હતી. હવે ફરી વલસાડના વશિયર ગામમાં દૂધ ચોરતી ટોળકી સક્રિય બની છે. દુકાનદારી વિસ્તારમાં આવેલ આજુબાજુની દુકાનોના માલિકોને રહીશોને સાવધાન રહેવા જણાવ્યું છે. ડીમાર્ટની બાજુમાં સાઈનાથ સુપર માર્કેટ નામની દુકાનમાંથી દૂધ ચોરી કરતા ઈસમો અંગે દુકાનદારે વલસાડ રૂરલ પોલીસ મથકને જાણ કરવામાં આવી છે.
દૂધની થેલીઓ ચોરી કરી ફરાર થઈ જનારા ઈસમો સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યા છે.
આજે સવારના લગભગ 3:30ના આજુબાજુ દૂધનો દરરોજના દૂધ આવતો હોય સવારે, જે રીતના ના આજે 3:30ના ગાળામાં લગભગ દૂધ આવ્યા અને ઉતારીને એ લોકો જતા રહ્યા. પછી ત્રણ ઈસમો, અજાણ્યા ઈસમો આવ્યા અને એમાંથી લગભગ 12થી 14 કોથળીઓ ગોલ્ડ દૂધની ચોરી કરીને જતા રહ્યા. ઘટના અગાઉ પણ 2, 4થી 6 વાર બની ચૂકી, પણ ત્યારે 4 કોથળી, 3 કોથળી, 2 કોથળી એમ લઈ જતા, એટલે હું એને બહુ ધ્યાન ન આપી. પણ આજે વધારે કોથળી ગઈ એના માટે આજે હું સીસીટીવી કેમેરો ચેક કર્યું તો ત્યારે દેખાય છે કે પહેલે એક વ્યક્તિ આવે, પછી બીજો આવે, ત્રીજો આવે, એમ કરીને ત્રણ વ્યક્તિ આવે છે અને 12થી 14 કોથળી ગોલ્ડને દૂધની ચોરી કરીને જતા રહે છે. જેની જાણ હું આજે રૂરલ પોલીસ સ્ટેશનમાં મૌખિક જાણ કરી છે કે મારા ત્યાં આજે આવી રીતના ચોરી બની છે.
વાપીમાં કાર્યરત બિહાર વેલફેર એસોસિએશન દ્વારા બિહાર રાજ્યના 112માં બિહાર દિવસની ઉજવણી કરી હતી, તો આ સાથે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું, જેમાં 1000થી વધુ દર્દીઓ જોડાયા હતા.
વાપીમાં સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત બિહાર વેલફેર એસોસિએશન દ્વારા બિહાર રાજ્યના 112મા બિહાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વાપી નજીક આવેલ રાતા ગામના ગુલાબનગરમાં આવેલ કેપી વિદ્યા મંદિર ખાતે આયોજિત free mega health medical checkup કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ વાપીના છીરી અને રાતા વિસ્તારમાં પસંદ કરવામાં આવ્યો હતો. અહીં બિહારના લોકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે, જેમાંના ઘણા લોકો બિહાર દિવસથી અજાણ છે. જેઓને આ દિવસની જાણકારી મળે, સાથે તેમના પરિવારમાં નાની મોટી બીમારીથી પીડાતા સભ્યોનું નિદાન કરાવી શકે, તબીબો પાસેથી જરૂરી માર્ગદર્શન મેળવી શકે તેવા ઉદ્દેશ સાથે આ કેમ્પનું આયોજન કરાયું હતું. નિષ્ણાંત તબીબો દ્વારા ઉપસ્થિત 1000 જેટલા દર્દીઓનું નિઃશુલ્ક નિદાન કરી આપવામાં આવ્યું હતું અને દવાઓ પૂરી પાડી હતી. આ મેડિકલ કેમ્પમાં વાપીની જાણીતી સંવેદના હોસ્પિટલના ડોક્ટર શોભા એનડી તેમજ બિહાર વેલફેર એસોસિએશન સંસ્થાના chairman doctor KP Sinha, doctor Rajnish Ranjan, Hariya હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર SS સિંઘ સહિત તબીબો સહિત સ્વામિનારાયણ સંસ્થાના સંતો, શાળાના આચાર્ય, ટ્રસ્ટીઓ, ટ્રસ્ટના આગેવાનો, વિદ્યાર્થીઓ, મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
बिहार दिवस हम लोग बरसों से मनाते आ रहे हैं और इस बार हमारे कमेटी डिसाइड हुआ कि हम लोग जो है फ्री मेडिकल चेकअप रखा जाए कि ये क्षेत्र जो है बड़ी गरीब क्षेत्र है, बिहार यूपी के तमाम गरीब लोग रहते हैं और बिहार दिवस के बारे में नॉलेज भी नहीं है, सब जानकारी भी मिला और इस माध्यम से और काफ़ी अच्छा व्यवस्था यहाँ पे रखा गया है। और संजीवना हॉस्पिटल के शोभा आंटी हैं, डॉक्टर सिंह साहब हैं, डॉक्टर सिन्हा साहब हैं, काफ़ी मतलब अच्छा व्यवस्था हम लोग कमेटी की ओर से रखा गया है। तमाम मेडिसिन व्यवस्था, हर व्यवस्था के साथ हम लोग बिहार दिवस मना रहे हैं और गरीबों के लिए हम लोग फ्री मेडिकल चेकअप रखा रहे हैं। हम लोग जब बंगाल उड़ीसा साथ में थे तो इसी दिन 22 मार्च को हम लोग अलग हुए थे, इसी के लिए बिहार स्थापना दिवस हम लोग मना रहे हैं।
बिहार वेलफेयर आज ये गुलाब नगर रायता कोपरली रोड AKP विद्यालय में रखा गया है।
बिहार वेलफेयर का यही मकसद है कि यहाँ की 90% जनता बिहार की यहाँ रहती है और इस विद्यालय में 90% बच्चे भी बिहार के ही पढ़ते हैं और यहाँ मिडिल क्लास के और पुअर क्लास के बच्चे यहाँ पढ़ते हैं और उसका उन्हें लाभ मिले, ऐसे हमारे संस्था ने ये काम किया है कि यहाँ पे उन गरीब बच्चों को लाभ मिले इस संस्था का। और ऐसे भी बिहार वेलफेयर हमेशा हर मंथ में कोई ना कोई ऐसे समाज में अपना योगदान देते रहते।
દમણ દીવ લોકસભા ચૂંટણીના ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલે મીતનાવાડ વિસ્તાર અને ભેંસરોડ વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર હાથ ધર્યો હતો.
દમણ દીવ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે આજે નાની દમણના મીતનાવાડ વિસ્તારના મોરફળિયા અને કરફળિયામાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો, જ્યાં સાંસદ લાલુભાઈ પટેલે મીતનાવાડના મતદારોના ઘરે ઘરે જઈને ભાજપ માટે મત માંગ્યા હતા. જે બાદ સાંસદ લાલુભાઈ પટેલે વડચોકી વિસ્તારમાં પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો અને ભેંસરોડ ગામમાં પ્રચાર કરવા નીકળ્યા હતા. સાંસદ લાલુભાઈ પટેલની સાથે કેન્દ્રશાસિત પ્રદેશ ઓબીસી મોરચાના મંત્રી ભરત પટેલ, કચીગામ મંડળના પ્રમુખ ગણેશ ભંડારી, કચીગામ પંચાયતના પૂર્વ સરપંચ અમરતભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, ઈશ્વરભાઈ ભંડારી સહિત ભાજપના કાર્યકરોની હાજરી જોવા મળી હતી.
એટલે બધા હાથે દેખાય. એકવાર કોન્ટેક્ટ કરી લેજો. મોદીજીને વોટ આપવાનું, કમળના ફૂલને. હા, કેમ છો? અત્યારે નવી વહુ આપણે આવે કેમ છો? હેલો, કમળનું ફૂલને વોટ આપવાનું, કમળનું ફૂલને આપણે વોટ આપવાનું છે. હા, સાંસદ બનાવવાના છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વલસાડના મોગરાવાડીના મોટા તળાવનું પાણી મોટર મારફતે ગટરમાં છોડાતું હોવાનો વિડીયો વાયરલ થયો. વશીયરમાં દૂધ ચોરી ટોળકી સક્રિય થઈ, 3 ઇસમો દુકાનની બહાર મૂકેલ કેરેટમાંથી 14 દૂધની થેલી ચોરી ફરાર. 112માં બિહાર દિવસ અંતર્ગત છીરી વિસ્તારમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું. દમણ દીવ ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલે દમણના મીતનાવાડ અને ભેંસરોડ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.